સામરડા ગામે જ્યાં ખેડૂતો તેમજ લોકોના ના પાણી ઘુસી જતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી છે જયારે હજુ પણ ઘેડ પંથકના ગામોમાં અઢારમી સદીમાં લોકો જીવી રહ્યા છે ભારે પૂરના કારણે ઘેડ પંથકના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે અને લોકો જાય તો કહા જાય જેવી પરિસ્થિતિમાં જીવી રહ્યા છે હાલ તો ખેડૂતોએ વાવણી કરેલ બિયારણનું ધોવાણ થયું છે અને સરકાર માત્ર ખેડૂતોને મનાવે છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું જ્યારે હાલમાં ખેડૂતોએ લાખો રૂપિયાના ખર્ચે વાવેતર કરેલ બિયારણ ફેલ થયા છે જ્યારે ખેડૂતોએ જણાવ્યું કે રાજકીય આગેવાનો અને અધિકારીઓ કાગળ પર ચાલે છે પછી ખેડૂતોના સંકટ સમય કોઈ નિરાકરણ નથી થતું ઉપરવાસના વરસાદ ભારે વરસાદને કારણે અમારે ઓજત નદીના પાણી ઘેર વિસ્તારમાં અને ઘેર વિસ્તારમાં પણ વરસાદ એની હિસાબે અમારે અહીં નદી નાળાના પાળા તૂટી જાય કેમકે અહીંયા આ વસ્તુ કાસા છે જો ઉપરથી જ કોંક્રિટથી પાળા બાંધે તો અમારે ઘેરને વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાય નહીં અને જે ઘરોમાં પાણી ગરે જાય એ ન ઘરે અને વ્યવસ્થિત રીતે રોડ નું ધોવાણ ન થાય ને કાયદેસર જો આ છે આ બધા તૂટેલા છે ને કાયદેસર રીતના ઊંડા કોળા અને પેશિંગ કોક્રીટ થી કરીને જો એ કરે તો વ્યવસ્થિત થાય તો ઘેર વિસ્તાર રહે બાકી એક સમય આ ઘેર વિસ્તાર નાબૂદ થઈ જાય

વિનાશમાં ધકેલે રહ્યું છે અને રોડ રસ્તા બધી તૂટી ગયું છે અને મેડિકલ બકાલા અને નિશાળા બાળકોને ભણવામાં વ્યવસ્થા તકલીફ થાય છે તો કેન્દ્રમાં અમારા સાંસદ સભ્ય છે મનસુખભાઈ માંડવીય મિનિસ્ટર થઈને બેઠા હોય તો ખેડૂતો એ ધ્યાન દોરે એવી અમારે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો